ગણપતિ મહોત્સવના અનુસંધાને rajkot શહેર પોલીસના માન્ય સીપી શ્રી દ્વિવેદી સાહેબના માર્ગદર્શન હેઠળ એ રીતે અગાઉથી જે ગણપતિ મહોત્સવ અને ઈદના અનુસંધાને શરૂઆતથી police સાથે, પોલીસના અધિકારીઓ સાથે, આયોજકો સાથે, police સ્ટેશન વાઇઝ અને પર્સનલી સીપી સાહેબ તરફથી બી અધિકારીઓને શ્રીને માઇન્યુટલી સૂચનાઓ તકેદારી બાબતમાં કરવામાં આવેલ છે. ખાસ કાલના બનાવ અનુસંધાને surat શહેરના આજે સવારે માન્ય સીપી સર તરફથી ગણેશ જગ્યા પાંડાલ લાગેલા છે, એ અલગ અલગ વિસ્તારના લોકો આજે અહીંયા આવ્યા હતા, જેના અંદર શહેરના દરેક પીઆઈશ્રીઓ, ડીસીપીશ્રીઓ અને સ્પેશિયલ બ્રાન્ચના અધિકારીઓ દરેકને હાજર રાખીને આજે માન્ય સીપી સાહેબ દરેકને ખૂબ જ નાની નાની સૂચનાઓ કાયદો વ્યવસ્થા બાબતમાં, એમના જાહેરનામા બાબતમાં દરેક વસ્તુઓ ખૂબ જ માઇન્યુટલી ડિસ્કસ કરવામાં આવી છે. અને આયોજકો તરફથી બી પોલીસને અમુક સુઝાવો ના કેવલ મંડપ બાબતમાં, સાથે સાથ વિસર્જન બાબતમાં અને સાથે સાથ જે ઈદનો તહેવાર આવે છે એના જુલુસ સંદર્ભમાં ક્યારે કોઈ જગ્યાએ ક્લેશ નહીં થાય, ક્યારે કોઈ જગ્યા કોઈ મનમુટાવ નહીં થાય, એ દરેક વસ્તુની ચર્ચા આજે માન્ય સીપી સાહેબ તરફથી કરવામાં આવી છે. અને એના સાથે સાથ જ્યારે એ આયોજકો સાથે મિટિંગ પૂર્ણ થઈ એના પછી અલગથી માન્ય સીપી સાહેબ તરફથી દરેક police સ્ટેશનના પીઆઈસીઓને ખૂબ જ બારીકીથી નાની વસ્તુઓમાં, ખાસ કરીને પોલીસની જે પેટ્રોલિંગ રાત સુધી, police પ્રશાસનની હાજરી police સ્ટેશન વિસ્તારમાં, ફિલ્ડ વિસ્તારમાં સતત રહેવી જોઈએ અને ડીસીપી શ્રીના અધિકારીઓ એમના વિસ્તારમાં રહીને, એસીપી શ્રી અધિકારીઓ એમના વિસ્તારમાં રહીને દરેક મંડપ જ્યાં જ્યાં સુધી લાગ્યા છે ત્યાં સુધી પહોંચે, પેટ્રોલિંગ સતત રાખે, ત્યાંના વડીલો સાથે, દરેક સમાજના લોકો સાથે મળીને સતત સંપર્કમાં રહીને કોઈ કમ્યુનિકેશન ગેપ નહીં થાય, કોઈ સૂચના એવી નહીં કે જે નીચે સુધી નહીં પહોંચે, એની ખાસ કાળજી રાખીને પોલીસને આજે સૂચનાઓ આપવામાં આવી છે. અને આજે એ સૂચનાઓનું અમલવારી એમ તો રાતથી સીપી સાહેબ સતત મોનિટરિંગ કરતા હતા. surat શહેરની ઘટના પછી દરેક ટીમને, દરેક police સ્ટેશન વિસ્તારના લોકોને, અધિકારીઓને ખૂબ જ એના પરથી એલર્ટ કરવામાં આવ્યા. પોલીસની પેટ્રોલિંગ રાતે તેજ કરવામાં આવી, પોલીસની હાજરી વધારવામાં આવી અને આજે એના અનુસંધાને અત્યારે પોલીસના પ્રયાસો ચાલુ થઈ ગયા છે, એમ તો અગાઉથી ચાલુ છે. અને સાથે સાથ આજે માનનીય ડીજીપી, રાજ્ય police વડા ની ટીમ વાગ્યા આજે વીસી છે police ખાતાના દરેક અધિકારીઓ સાથે, એમાં જે સૂચનાઓ મળશે. સંવેદનશીલ વિસ્તારમાં બેસિકલી જે એમ તો અમે લોકો ખાસ કરીને જે ભીડભાડવાળા વિસ્તાર છે એમાં ખાસ કરીને આજે ડ્રાઈવ એકસો પેંત્રીસ એક્ટની, એકસો પિચ્યાસી એક્ટની એ ડ્રાઈવો ભીડભાડ વિસ્તારમાં, ગાર્ડનમાં અને માર્કેટ એરિયામાં શી ટીમનું ખૂબ જ મહત્તમમાં મહત્તમ ઉપયોગ થાય, બાઇક પેટ્રોલિંગનો ખૂબ મહત્તમ ઉપયોગ થાય. માનનીય સાહેબ શ્રી અને સીપી સાહેબની સૂચના છે જે ફૂટ પેટ્રોલિંગ છે, દરેક શેરી ગલીઓ સુધી એ police ફૂટ પેટ્રોલિંગ કરે એના માટે ખાસ કાર્ય સંવેદનશીલ વિસ્તારોમાં કરવામાં આવી છે. સાથે સાથ સૂચના કરવામાં આવી છે કે તાત્કાલિક એમના વિસ્તારમાં અગાઉ એમને કરી છે, ફેર શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવાનું, વડીલો સાથે મળવાનું અને બીજી કઈ બી એવી બાબતો ગેરકાયદેસર એના ઉપર ખૂબ જ અંકુશ રાખીને ખૂબ જ એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ એના ઉપર પ્રિવેન્ટિવ એક્શન લઈને ખૂબ જ સારી રીતે પોલીસની નોટ નીચે સુધી પહોંચે, લોકોને વિશ્વાસ બેસે એના માટે દરેક સૂચનાઓ સીપી સાહેબ તરફથી આપવામાં આવી છે.